આશ્રમમાં આશ્રય લયેલા એક દેવી એટલે કે હેતલ દેવી, હેતલબેનનો આજે જન્મદિવસ છે અને જોગાનું જોગ આજે એવું પવિત્ર દિવસ કહેવાય અમારા માટે કે આજે પંદરમી ઓગસ્ટ સાથોસાથ જયશ્રી હેતલબેનનો અમને જન્મદિવસ ઉજવવાનો અવસર મળ્યો છે. તો અત્યારે હું હેતલબેનની આરતી ઉતારીશ. અમે સંસ્કૃતમાં જે શ્લોક છે એ સાર્થક કરીશ કે યત્ર નાર્ય સંતુ પૂજયંતે રમંતે તત્ર દેવતા. ચાલો આરતી બોલવા નમ્ર વિનંતી. બેન યશસ્વી ભવઃ. નૈનાબેન યશસ્વી ભવઃ. હેતલબેન સમૃદ્ધ ભવઃ. નૈનાબેન સમૃદ્ધ ભવઃ.
હેતલબેન વિજયી ભવઃ. નૈનાબેન વિજયી ભવઃ. હેતલબેન સ્વસ્થ ભવઃ. નૈનાબેન સ્વસ્થ ભવઃ. જન્મદિનસ્ય અંતઃકરણસ્ય શુભેચ્છા સર્વદા સર્વદા. એક દો તીન ચાર હેતલબેનનો, એક દો તીન ચાર નૈનાબેનનો જય જય. જય શ્રી રામ. છત્રપતિ શિવાજી મહારાજ કી, ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. જય હિન્દ, જય સરદાર.